નમસ્કાર, હું ફફલ પૂર્વી, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. રાજકોટમાંથી મહત્વની ખબર સામે આવી છે. રાજકોટમાં આજે સફાઈ વ્યવસ્થા ખોરવાઈ રહી છે, કારણ કે કન્વર્જન્સી વિભાગના 300થી વધુ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. આ ડ્રાઈવરોનો આરોપ છે કે તેમના કોન્ટ્રાક્ટ 1.5 મહિના પહેલા પૂરો થઈ ગયો હોવા છતાં તેમની પાસે કામ લેવાતું રહ્યું, પરંતુ હજુ સુધી પગાર ચૂકવાયો નથી. ડ્રાઈવરોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. અંતે આરકે સિક્યુરિટી એક્સચેન્જ સામે ઉગ્ર વિરોધ કર્યો. હડતાલના કારણે શહેરમાં કચરાના નિકાલનું કામ ઠપ થઈ ગયું છે અને અનેક વિસ્તારોમાં કચરાના ઢગલા દેખાઈ રહ્યા છે. મહાનગરપાલિકા તરફથી વાતચીત કરી ઉકેલ લાવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે, પરંતુ હડતાલ ચાલુ રહે તો શહેરની સ્વચ્છતા અને વ્યવસ્થામાં મોટો ફટકો પડી શકે છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot. સુરક્ષિત રહો, ધન્યવાદ.
શહેર કોંગ્રેસ મહામંત્રી. સવારે મને ફોન દ્વારા જાણ કરવામાં આવી કે અહીંયા આ લોકોનો 1.5 મહિનાથી આ પગાર થયો નથી. તો આપણે પ્રજેશભાઈ સોલંકીને વાત કરતાં એમને એમ કીધું કે 2 કલાકમાં પગાર ખાતામાં નાખવામાં આવશે, પણ આ લોકોને જે બોનસ મળવું જોઈએ તે બોનસનું પણ લાલિયાવાડી ચાલી રહી છે અને ભ્રષ્ટાચાર અનેક મુદ્દા ઉપર ચાલી રહ્યો છે. આ ડબલ એન્જિનની સરકારનું જ્યારે ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે બે એન્જિન કેમ બંધ થઈ જાય છે તે સમજાતું નથી.
ખાસ કરીને કેટલા લોકોનો પ્રશ્ન છે અને કેટલા આ ડ્રાઈવર કોણ છે?
374 લોકોનો પ્રશ્ન છે અને ડ્રાઈવરો અહીંયા નજીકમાં બાજુમાં જ ઊભા છે.
હા, સિટી બસના શેના ડ્રાઈવર છે આ લોકો?
આ લોકો છે કોઈ ટ્રકના ડ્રાઈવર છે, કોઈ જેસીબીના ડ્રાઈવર છે, કોઈ ટીપર વાનના ડ્રાઈવર છે.
ઓકે.
મારું નામ નારાયણભાઈ ડાંગર. ખાસ કરીને આ જેવું છે, 31/8 કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયેલો છે. અમને એ લોકોએ કોઈ જાણ કરી નથી કે 31/8 કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે. એને વર્ક ઓર્ડર વગર અમને પગાર કર્યા નથી. અમે અમારા શેઠને ફોન કર્યો કે મને વર્ક ઓર્ડર ભઈલા મળ્યો નથી ત્યાર સુધી તમને પગાર નહીં થાય. આ પ્રશ્ન છે 374 ડ્રાઈવર છે. અલગ અલગ વ્હીકલર આવે છે, જેસીબી આવે, ડમ્ફર આવે, ટ્રેક્ટર આવે, બોલેરો આવે, ફાયર બ્રિગેડ. દિવાળી અમારી બગડે એટલે તો આંધું કરવું પડે છે. દોઢ દોઢ મહિનાથી પગાર થયો નથી. જાણ કર્યું તો કે મને વર્ક ઓર્ડર તમારો મળ્યો નથી, અમારો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે. આ પગાર નહીં થાય તો આગામી સમયે અમે કમિશનર સાહેબે ધારણા કરશું. ત્યારે અમને એમ કે પગાર કરશું તો પગાર 2 કલાકમાં કરશે તો અમને પાછું ચાલુ કરી દઈ.